જય માતાજી, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો આપ તો સવારના રૂ વેણવા જતા રહ્યા હતા, તે વિડીયો બન્યા નહીં. આટલું રૂ વેણ્યું, આમાંથી નહોતું વેણ્યું, ઊભા કપા હતા એમાંથી વેણ્યું હતું. અને બે ગામમાંથી માણસો વેણવા આવ્યા હતા અને ઘરના એટલે વેણ્યું. હવે પહેલું નહાનો ટાઈમ થઈ ગયો છે, પહેલું તૈયાર થઈ ગયા છે. જય માતાજી કોહડો હળવું ચાચી. પહેલું નિહાળ મેલીને આવીને હવે ટ્રેક્ટર લગભગ બોરા ભરવા આવશે. રૂના પડ્યા બોરની ઓયડીમાં, તો હવે બોરા ભરવા આવે એટલે મળીએ. તો ચાવી બાઇકની મય હક ચો છે જોજે, ખબર નહીં મને, ઘેર પડી છે, લેવા જવું પડશે. શેમાં જોજે નહીં હોય નહીં ને ચાલ્યા તા જાકી હું લઈને આવતા. પહેલું નિહાળનો ટાઈમ થઈ ગયો, બોરા મેલવા બપોરે જવાનું હોય. આપણે રૂના બોરા પડ્યા હતા બોરની ઓયડીમાં, તો ટ્રેક્ટર ભરવા આવી ગયું હોય, ભરવાનું ચાલુ હોય. આવો વિનાના ભરાઈ ગયા છે, મારા બાકી છે. બોર ચાલુ થઈ ગયો છે. એક બોરો ભરવાનું બાકી છે, બોરો ભરીને પછી મળીએ. બોરા આપણે ગામમાં ખર્ચીને આવી ગયા અને 5 વાગ્યા છે. હવે નિહાળ છૂટી જઈ છે. આપણે ભૈલું લેવા જઈએ ગામમાં. ગામમાં લેવા જઈને આવીને પછી રૂ વેણવાનું ચાલુ છે. અમારે કપાસ વેણવા જબર આવ્યો છે, જોઈ લો. અમે ઓટવા આવ્યા છે, ચોક ચોક ને આકડ્યા, હજુ બરોબર ઉજ્યા નહીં. ચલો હવે કરીએ.
આવી જાય. વાહ, જય માતાજી બોલ.
જય માતાજી.
હા, નિહાળ છૂટી છે. નિહાળ નેવા આ છે. ભલું જો પડીકું તોડવા વળી ગયા છે. ગોઠ છોડ, ગોઠ અંદર બીજું છે, વળીઓ પડી છે. ને નિહાળ છૂટી ગઈ છે. નિહાળ લઈને હવે ક્ષેત્રમાં જઈને મળીએ. જો આપણે ભેલું લઈને ઘેર આવી ગયા. બાઇક ઉપર ઠાર પડે એટલે ટાટી ઢોકી દઈએ. ઉપર હતા હવે અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી કહો.
જય માતાજી.